અત્યારે તમે આ નવી સીડીથી આવ્યા હતા, આપણે જૂની સીડીથી જવાનું છે. જુઓ આ છે મંદિર. કુદરતી એસીનો માહોલ લેવો હોય ને તો અહીંયા છે. જુઓ.
મંદિર નજીક છે ને.
તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આજના આપણા એક નવા બ્લોગમાં. સવાર સવારમાં જુઓ બધા મસ્તીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અત્યારે જવાનું છે આપણે ડુંગરા ઉપર. અત્યારનો વ્યૂ જુઓ યાર, એક નંબર છે. ને અમારે છે ને લગભગ વહેલા વહેલા ચાર પાંચ વાગે જવાનું હતું, પણ થોડુંક જાગવામાં મોડું થઈ ગયું ને નાસ્તો પાણી કરીને જુઓ આપણી ટીમ તૈયાર જ છે. રેડી ને? તો હાલો હવે તો હવે સવાર સવાર મસ્ત નાહી ધોઈને હવે ચડવાનું ચાલુ કરી દઈએ. જેમ બને એમ વહેલા પોગી જઈએ ને એમ વહેલા ઉતરી જઈએ. વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ અહીંયા છે ને આ જૂની સીડીનો રસ્તો છે, આ નવી સીડીનો રસ્તો. આપણે છે ને ભાઈ નવી સીડીથી જવાનું છે. જૂની સીડીમાં છે ને વળતા નીચે ઉતરીને આવીને ત્યારે નીચે આપણે ત્યાંથી આવવાનું છે. અત્યારે નવી સીડીથી જવાનું છે. અત્યારે જુઓ મસ્ત નાહી ધોઈને તૈયાર થઈને જઈશ. તો ભાઈ તમે કોઈ પણ આવો તો યાર ચેકિંગ તમારે ચાલુ છે, એટલે પહેલાં ચેકિંગ કરાવવાનું રહેશે. આ ક્યાંય તમારે પ્લાસ્ટિક બ્લાસ્ટિક લાવવું નહીં ને, નકર અહીંયા કાઢી લે, એનું ખાસ તમારે ધ્યાન રાખવાનું. પહેલાં અહીંથી જુઓ આપણે શરૂઆતમાં છે ને અહીંથી સ્ટાર્ટ કરવાનો છે. આપણે શરૂઆતમાં સ્ટાર્ટ કરી દીધું છે ચડવાનું. આપણે એક બે ભાઈઓ તો આગળ વી ગયા છે ચડવા માટે સ્પેશિયલ. જુઓ આગળ જ જાય છે. તો ગાઈસ અત્યારે અત્યારમાં છે ને જો બજરંગ બલી આપણને મળી ગયા છે. જો શાંતિથી બેઠા છે બધા. અહીંયા આવો તો આ લોકોને કોઈને હેરાન કરવા નહીં, આ લોકો જેમ બેઠા હોય ને એમ બેસવા દેવા. શાંતિથી બેઠા મસ્તીને તમે જુઓ, નાસ્તો બાસ્તો આપો, પણ એ લોકોને બિચારાને હેરાન નહીં કરવાના. વન્ય જંગલમાં કોઈ પણ પ્રાણીને હેરાન નહીં કરવાના. તમે તારે નાસ્તો બાસ્તો આપો, ગમે ખાવાનું આપો, હેરાન કોઈ નહીં નહીં કરવાના તમ તારે. અત્યારે છે ને ભાઈ રોપવે ચાલુ જ છે. તમે ગમે ત્યારે આવો સવારમાં, એની ટાઈમ એની વે, પણ જુઓ ચાલુ જ છે અત્યારે, જાય જ છે બધી. જો ઉપર ચાલુ છે ને વ્યૂ જુઓ ખાલી ઉપરથી. હવે છે ને ભાઈ આપણે ઠેલો લેવાનો વારો આવ્યો છે. હમણાં સુધી વિશાલભાઈ ઠેલો લેતો હતા, આપણો વારો આવ્યો. વારા ફરતી વારો ઠેલો લેવાનો. ત્યાં આગળ બે જણા ચડી ગયા, એ માથે મળે એટલે એનો વારો આવે એટલે એને ઠેલો હોપી દેવાનો. આપણે ઠેલાથી મુક્ત.
આમ તો તમારે જેમ બને એમ વજન ઓછો લાવવો, કેમ કે વજન તો લાગે અહીંયા ઉપર. આ હોરિયા યાર અમારા બે ટાઈગર, અમને એમ કે બે ઉપર ચડી ગયા છે, બોલો એ અહીંયા બેઠા. તો ભાઈ આપણે અહીંયા બે હજાર પગથિયા પૂરા થયા. જુઓ હવે આઠ હજાર બાકી છે. એ કોપીરાઇટ ન હોય નકર આઠ હજાર બાકી છે ને બે હજાર કમ્પ્લીટ કર્યા છે. હવે દસ પૂરા કરવાના છે આપણે આજે, ગમે કરીને હાલમાં ચડી જ જવાનું છે ને. મોજે મોજ યાર, કેવી મોજ આવે, એક નંબર. અહીંયા ઉપર હવા આવે, મજા જ આવે રાખે. અત્યારે જો અહીંથી આ જો સ્વર્ગની હવા આવે અહીંથી ઉપર, એમ લાગે. આ હા મોજે મોજ. તે પોગતા જો આટલા વાદળા ચાલુ થઈ ગયા છે. જો સાના પાછળ એક નંબર, એટલા વાદળા ચાલુ થઈ ગયા જો ઉપરથી. અરે ભાઈ ભાઈ આમ તો જુઓ પાછળ, હા હા અમારા ઉપરથી વાદળા જાય છે, મોજે મોજ. બાકી અમારો આનંદ સરસ મજાના અત્યારે ઉપર વાદળા આવી ગયા છે. એક નંબર વ્યૂ છે અત્યારે. જો છે વાદળા આ સાઈડ, નીચે વાદળા, બધું ધુમ્મસ ધુમ્મસ. આપણી નવી સીડી જો બધા આવે જ છે ઉપરથી, બધા વહેલા ગયા છે એ બધા અત્યારે પૂરું કરીને આવે છે. અમે જે છ સાત વાગે ચડ્યા, હજી ઉપર જઈએ, હજી અંબાજી હજી પહોંચ્યા નથી, થોડીક વારમાં પહોંચી જશે, થોડુંક જ બાકી છે, હમણાં પહોંચી જઈશું. અંબાજી મંદિર તો પહોંચી ગયા, આર્ય મંદિર દર્શન કરતા આવીએ, પછી તમને મળીએ. તો ફાઇનલી ભાઈ આપણે અંબાજી મંદિરે દર્શન કરી લીધા. જો આ છે મંદિર. હવે આપણે જવાનું છે અત્યારે ઉપર ગિરનાર દર્શન કરવા. આ રહી આપણા ફ્રેન્ડ, હવે અહીંયા દર્શન તો કરી લીધા, જાય ઉપર ગિરનાર ચડવા. તો ભાઈ અંબાજી મંદિર છે નીચે આવી આવ્યા છે. ને જુઓ અહીંનો નજારો છે ને એક નંબર. આ સાઈડથી આવ્યું ને હવે અમે નીચે જવાનું છે. અત્યારે નાસ્તો કરવા બેઠા, જુઓ બધા નાસ્તો કાઢે છે. નાસ્તો કરવાનો છે મસ્તીનો, એ જવાનું છે નીચે ઓલા પાણી. જો મસ્ત છે નજારો. અમે આવ્યા તો ભાઈ વરસાદ છે જ નહીં આજ. સ્પેશિયલ મસ્ત નાવા ધોવા આવ્યા હતા તો વરસાદ જ નથી ને અત્યારે વાદળા જાય. જો નાસ્તામાં ભાઈ આઈફોન સિક્સટીન પ્રો મેક્સ. જો કેરા છે, આ કંઈક શું છે આનું નામ નથી ખબર ને, સેવડો. નાસ્તો કરવા વાળા ચાર જણા. આપણું એપલ હો ભાઈ. બસ ફાઇનલી હવે બસ પગવા થયો છે. જો આ ગેટ છે એનો, ડુંગર અહીંયા ઉપર છે. ત્યાં છે ને હવે દર્શન કરવા જવાના છે. દર્શન કરીને પછી પાછા નીચે. ભાઈ ગિરનાર આવન ડુંગરો ચડી જાવ એ તમારે કુદરતી એસીનો માહોલ લેવો હોય ને તો અહીંયા છે. જુઓ મંદિર નીચે જ છે. અહીંયા ઉપર મંદિર છે, અહીંયા એ છે એ છે. અહીંયા કુદરતી નજારા એસી મસ્ત આવે, હવા ઠંડી એક એટલે એક નંબર હવા આવે આ સાઈડ. જો એ એકદમ અહીંયા ઉતરતા જ છે. અહીંયા ઉતરી જાવ નીચે પછી આ સાઈડ જો દેખાય ડુંગરો અહીંયા ઉપર, અહીંથી ચડવાનું ને અહીંથી ઉતરવાનું ને અહીંયા એ છે. જો એક આ સાઈડ છે, એક આ સાઈડ, બે છે અહીંયા. આપણે છે ને ભાઈ બધાએ દર્શન કરી લીધા. દર્શન કરીને પાછા જાય છે આ ડુંગરો ચડવા માટે. ભાઈ ડુંગરો ચડાય ને ત્યારે તો એટલા બધા વાદળા એટલા કાંઈ દેખાતું નહોતું, પણ અત્યારે જુઓ આ મંદિર કેવા મસ્ત છે અહીંયા ઉપર, બધા એક નંબર છે મંદિર. હવે અત્યારે તમે આ નવી સીડીથી આવ્યા હતા, અત્યારે છે ને આપણે જૂની સીડીથી જવાનું છે. આપણા માણસો આગળ વહી ગયા, હવે હું એ હાલવા માંડું ધીમે ધીમે, કેમ કે આપણે આવ્યા ત્યારે નવી સીડીનો અનુભવ લીધો, હવે આપણે જૂની સીડીનો અનુભવ લેવાનો છે. જોઈએ કે કેવો અનુભવ છે નહીં, કેવી મજા આવે તમને બતાવું. જો આવું લાગે બધું ઉપરથી. તમે બધા જૂની સીડીથી આવો ને તો અહીંયા તમને રોપવે જોવા મળશે. જો ઉપર ડાયરેક્ટ જાય છે નીચે ઓલી સાઈડ, અહીંયા છે ઉપર. જો અત્યારે ચાલુ જ છે, જો જાય જાય છે ને આવે છે અત્યારે. ફાઇનલી ગાઈઝ હવે આપણે છે ને ડુંગરાની પરિક્રમા કે શું કહેવાય ઉપર ચડીને દર્શન કરીને નીચે ઉતરી ગયા. મસ્તીમાં રસ્તામાં મસ્ત નાહે ધોયા, મજા જ આવી ગઈ. આ જો રોપવે છે ને અહીંથી આપણે એક્ઝિટ થયા હતા હમણાં થોડીક વારમાં. હવે જઈએ છીએ રૂમમાં, કેમ કે રૂમનો ટાઈમ થઈ ગયો છે હવે ખાલી કરવાનો. એ લોકોનો ફોન આવતો હતો કે તમે રૂમ ખાલી કરી જાઓ, તો જઈ રૂમ એ લોકોને ખાલી કરી દઈએ. પછી સામાન બામાન પડ્યો છે બધો પેક બેક કરીને નીકળીએ ઘરે. અત્યારે આપણા બે માણસો તો આપણી સાથે હતા, એ તો હવે પેલા આગળ વી ગયા ના નહીં ધોઈને. અમે બે જણા હતા, હું ને વિશાલ. અત્યારે પાછા જઈશ તો આપણે છે ને હવે ભાઈ ઘરે જઈશ ને આપણો રૂમ ખાલી કરવાનો છે ને દેવાનો છે. જો અત્યારે પેક થાય છે રૂમ, પેક કરે છે આ સાઈડ રૂમ અહીંથી પેક કરીને જઈ પ્રસાદી લેવા, કારણ કે નાસ્તો કરવો, ભૂખ લાગી, પછી ખાઈ પીને નીકળી જવું ઘર બાજુ.